જે પ્રકારે આ દેશની રાજકીય, સામાજિક, આર્થિક પરિસ્થિતિ છે અને જે પ્રકારનો દેશમાં વહીવટ ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીથી ઘણા બધા વર્ષોથી, 2014 પછીથી જ્યારે સત્તાના સૂત્રો ભારતીય જનતા પાર્ટીએ સંભાળ્યા, અનેક વચનો આપીને, જે વચનોમાં મોંઘવારી 50 દિવસમાં દૂર કરીશું, 2 કરોડ નોકરીઓ આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, બહાર ગયેલા કાળા નાણાં પાછા લઈ આવીશું, એવી અનેક જે વાતો કરી હતી, એ પછીના આજે 10 વર્ષ જેટલો સમય થઈ ગયો અને લોકોના પ્રશ્નોને જ્યારે મુશ્કેલીઓ વધતી જ ગઈ, વધતી જ ગઈ, વધતી જ ગઈ અને દેશમાં આર્થિક, સામાજિક અસમાનતાઓ વધતી ગઈ અને લોકોમાં આક્રોશ વધવા માંડ્યો, ત્યારે રાહુલજીએ મહાત્મા ગાંધીના રસ્તે એમને એમ લાગ્યું કે દેશમાં જે પ્રકારનું આક્રમક હિંસાત્મક વલણ લોકોમાં થતું જાય છે એને બદલે શાંતિપૂર્ણ વલણ થાય, એટલા માટે એમણે કાશ્મીર, કન્યાકુમારીથી કાશ્મીરની ભારત જોડો યાત્રા, નફરત છોડો ભારત જોડોની યાત્રા શરૂ કરી. એમની ખૂબ મજાક ઉડાવવામાં આવી ભારતીય જનતા પાર્ટી તરફથી, જાત જાતની વાતો કરવામાં આવી, મશ્કરીઓ કરવામાં આવી, પણ અંતે જ્યારે આ યાત્રાની સફળતા જોઈ, લોકોનો પ્રેમ ભાવ, આશીર્વાદ જોયો અને એનાથી આખા દેશમાં અને દુનિયામાં એક નવું વાતાવરણ સામાજિક અને રાજકીય રીતનું ઊભું થયું. અને એ પછી રાહુલજીને એમ લાગ્યું કે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં લોકોને ન્યાય અપાવવા માટે જે પ્રકારની મુશ્કેલીઓ લોકોની વચ્ચે થઈ રહી છે, એટલે એમણે મણિપુરથી મુંબઈ સુધીની આ ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી. અને એના ભાગરૂપે આવતીકાલે 7મી તારીખે રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યા છે. ખૂબ જબરજસ્ત આવકાર અને પ્રેમ અને આશીર્વાદ મળી રહ્યા છે રાહુલજીને અને આખા દેશમાં એક વિચાર જોડે જોડે ચાલી રહ્યો છે. સાથે સાથે જોગાનું જોગ 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી છે અને ચૂંટણીના સંદર્ભમાં આપ સમજો કે રાહુલજી ખાલી સત્તા ભૂખ્યા હોત તો ચૂંટણીની ગોઠવણીના ભાગરૂપ આ સમય કાઢવાને બદલે, લોકોની વચ્ચે કાઢવાને બદલે એ રાજકીય બાબતોમાં જ પડ્યા હોત. એને બદલે લોકોને જોડવામાં અને ન્યાય અપાવવાના કાર્યક્રમમાં રાહુલજી જોડાયા.